જય જવાન જય કિસાન મિત્રો. આજે મોટાભાઈની તુવેર જોવા આવ્યો. તુવેરનું ફ્લાવરિંગ ને આ તે વલ ને બલ ને જોઈ તો એમ થાય કોઈ જાતની કમી નથી એવી તુવેર છે. તો મિત્રો, આ આપણે તુવેરનો એક વિડીયો બનાવી. હું જોઉં, તમે જો, બધા ભેગા જોઈ લઈ. બહુ જોરદાર ફ્લાવરિંગ છે, વલ ખૂબ થયેલ છે. આ મગફળી નબળી રહી ગઈ હતી, પારી પાટલામાં તુવેર વાવેલી હતી, એ આ તુવેર છે મિત્રો. વચમાં મકાઈની આયર કરી દીધી છે. મેથી છાંટી છે. જોવાનું ફ્લાવરિંગ. ખાલી આ એક છોડ એક જ દારમાં કેવું ફાલ બધે છે. બહુ જોરદાર છે મિત્રો તુવેર. ફ્લાવરિંગ એ જોરદાર લાગેલું છે. ઉપરથી હવે મિત્રો ઓટા જેવી થઈ ગઈ છે તુવેર. જોવા જંગલની વારે હાવ થઈ ગઈ છે. એટલું બધું ફ્લાવરિંગ છે મિત્રો કે આ આપણે અકલ કામ ના કરે ને, હવે આમાંથી કેટલું રોકાય એ જોવાનું છે. બાકી ફ્લાવરિંગ એટલે કાંઈ કમી નહીં એટલું છે આમાં. 60ની જારી છે પણ હામ હામાં છોગા અડી ગયા છે. અત્યારે હાલવું અઘરું પડી ગયું ને એવું થઈ ગયું છે આમાં. ઘૂઘરા ને ઘૂઘરા લાગી ગયો આ ફ્લાવરિંગ.
જો આમાં જુડા, સિંગુના જુડા થઈ ગયા હો. જો આ બધી ત્રણ ત્રણ ચાર ચાર દાણા સુધી છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ દાણા અમુકમાં છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ છે અમુકમાં સિંગમાં. તુવેરનો બહુ વિષય નથી આપણે, પણ એવું લાગે છે કે ઉત્પાદનમાં કોઈ કમી ના રહીએ ને એવો આમાં માલ થાય. જો આ બધી સિંગું બંધાઈ ગયું. પાંચ પાંચ છ છ એક એક જગ્યાએ સિંગું બંધાણ્યું છે. જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ છે અમુકમાં. છ છના સાત સાતના જોડા છે સિંગુના. બહુ જોરદાર ફ્લાવરિંગ છે. સિંગુનો વિકાસ એ સારો છે અને તુવેરનો ગ્રોથ એટલો થઈ ગયો છે કે હામ હામાં છોગા અડી ગયા છે. પછી જ્યાં ફ્લાવરિંગ છે ત્યાં ખૂબ આમ જુડા ને જુડા છે. એટલે તુવેરના અનુભવી એવા અનુમાન કરે છે કે આ તુવેર 20 મણ ઉપર જાય, પણ આપણે આ તુવેરનો બહુ વિષય નથી એટલે આપણે ટાર્ગેટ ના કરી શકીએ. પણ ફ્લાવરિંગ જોતાં એમ થાય કે આથી પછી વિશેષ તુવેર હોય જ નહીં મિત્રો. આથી વિશેષ તુવેર આપણે ક્યાંય જોયેલી નથી, ફ્લાવરિંગને બધી રીતે વ્યવસ્થિત. એટલે હવે આપણે જોવું કેટલી થાય, કેવી થાય. પણ અત્યારે તો કોઈ જાતની આમાં કમી નથી. બધી જ અત્યારે ફ્લાવરિંગ એટલું છે, વિકાસ એટલો છે, એટલે કાંઈ પણ કમી આપણે જોવા મળતી નથી આમાં મિત્રો. તો મિત્રો, આ વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બીજા ખેડૂતને બતાવજો. મગફળી નબળી હતી એને લીધે પાટલામાં તુવેર વાવી, એક વખત વાવી તુવેર બળી ગઈ, પછી પાછી વાવી બીજી વખત, અને અત્યારે આવી થઈ ગઈ છે મિત્રો. તો ડબલ ડબલ પાક લેવાથી શું ફાયદો થાય? અત્યારે હવે મગફળી કાઢીને કોઈ પણ વસ્તુ આપણે વાવી હોય તો હજી ઉગીને હમી નમી થઈ હોય, એના બદલામાં આ પાછો ફાલ લાગી ગયો. હવે 15 દી મહિનો દીની અંદર આ બીજો પાક આપણે લઈ લીધો કહેવાય. તો એ ફાયદો થાય મિત્રો ડબલ પાક લેવાથી, કે ઓલો પાક કાઢી લઈને તો આ ઉગીને વ્યવસ્થિત થઈ જાય, પછી એને માવજત કરી એટલે સીધો વિકાસ કરવાનો રહીએ, એટલે મહિના દોઢ મહિનાનો એ ફાયદો થઈ જાય આપણે. તો આવું છે મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજા ખેડૂત મિત્રોને બતાવજો.